નમસ્કાર વાલા દર્શક મિત્રો, ભાઈઓ તથા બહેનો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત આજની બેઠકમાં પેન્શનરો માટે થઈ ખાસ મોટી જાહેરાત. તો મિત્રો, તમે પણ પેન્શન ધારક, નિવૃત્ત કર્મચારી અથવા તો સરકારી કર્મચારી અથવા તો નિવૃત્ત થવાની તૈયારીમાં છો તો તમારા માટે આ સમાચાર ખૂબ જ અગત્યના થવાના છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી. અને મિત્રો, તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વીડિયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો મિત્રો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો કર્મચારીઓનું પેન્શન, કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર. નાણાં મંત્રાલયે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ એનપીએસ અને યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ હેઠળ કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે બે વધુ રોકાણ વિકલ્પના વિસ્તરણને મંજૂરી આપી છે. આ માહિતી તમારા માટે જાણવી ખૂબ જ મહત્વપૂર્ણ છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ કર્મચારીઓનું પેન્શન. નાણાં મંત્રાલયે કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસ અને એકીકૃત પેન્શન યોજના યુપીએસ હેઠળ બે વધુ રોકાણ વિકલ્પો, જીવનચક્ર અને સંતુલિત જીવનચક્રને વિસ્તારને મંજૂરી આપી છે મિત્રો. આ નિર્ણય કર્મચારીઓની બિન સરકારી યોગદાનકર્તાઓની સમકક્ષ વ્યાપક રોકાણ વિકલ્પોની સતત માંગને પહોંચી વળવા માટે લેવામાં આવ્યા છે, જેનાથી તેમને તેમની જોખમ લેવાની ક્ષમતા અને નિવૃત્તિ લક્ષ્યોને અનુરૂપ વધુ સુગમતા મળે છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ નાણાં મંત્રાલયે જણાવ્યું હતું કે આ વિકલ્પો નિવૃત્તિ યોજનામાં સુગમતા વધારવા અને કર્મચારીઓને વ્યક્તિગત પસંદગીઓ અનુસાર તેમના નિવૃત્તિ ભંડોળનું સંચાલન કરવાની મંજૂરી આપવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે મિત્રો. અને મિત્રો, એનપીએસ અને યુપીએસ હેઠળ કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે નાણાં રોકાણ વિકલ્પો ઉપલબ્ધ છે. એક ડિફોલ્ટ વિકલ્પ છે, જેની રોકાણ પેટર્ન સમયાંતરે Pension Fund Regulation and Development Authority દ્વારા નક્કી કરવામાં આવે છે. બીજો વિકલ્પ સ્કીમ જી છે, જે ઓછા જોખમ અને ખાતરીપૂર્વકના વળતર માટે સરકારી સિક્યુરિટીના સો ટકા રોકાણ કરે છે મિત્રો.
ત્યારબાદ મિત્રો, લાઈફ સાયકલ એલસી પચીસ વિકલ્પ હેઠળ મહત્તમ ઇક્વિટી ફાળવણી પચીસ ટકા હશે, જે ધીમે ધીમે પાંત્રીસ વર્ષની ઉંમરથી ઘટાડીને પંચાવન વર્ષની ઉંમર સુધી કરવામાં આવે છે, જ્યારે એલસી પચાસમાં મહત્તમ ઇક્વિટી ફાળવણી નિવૃત્તિ ભંડોળના પચાસ ટકા સુધી મર્યાદિત છે મિત્રો. અને મિત્રો, અંતમાં જાણીએ તો સંતુલિત જીવનચક્ર વિકલ્પ એ એલસી પચાસનું સુધરેલું સંસ્કરણ છે. ત્યારબાદ મિત્રો, આમાં પિસ્તાલીસ વર્ષની ઉંમરથી ઇક્વિટી ફાળવણી ઘટે છે. આનાથી કર્મચારીઓ ઈચ્છે છે તો લાંબા સમય સુધી ઇક્વિટીમાં રોકાણ કરી શકે છે. એલસી પંચોતેરમાં મહત્તમ ઇક્વિટી ફાળવણી પંચોતેર ટકા છે. તે ધીમે ધીમે પાંત્રીસ વર્ષની ઉંમરથી પંચાવન વર્ષની ઉંમર સુધી ઘટે છે મિત્રો.